તૈયારી હોય બાજવાની તો મારા પ્રોગ્રામનું લિસ્ટ આપેલું છે. પ્રોગ્રામમાં તમે ગમે ત્યારે આવો, તમારી તૈયારી હોય, મારી તૈયારી છે. બાયલાના ધંધા બંધ કરો ને હાથમાં બંગડીયું પહેરી લો. 200
નમસ્કાર મિત્રો, દેવાયત ખવડને તો તમે સારી રીતે ઓળખો જ છો. તેમનો એક વિવાદિત વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, દેવાયત ખવડને લઈને ઘણા બધા લોકો ઘણું બધું કહી રહ્યા છે, ત્યારે એક વિડીયો સોશિયલ મીડિયા પર અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. દેવાયત ખવડ લાઈવમાં તે કંઈક કહી રહ્યા છે અને લોકોને કહી રહ્યા છે કે તમારે લડવું હોય તો સામે આવી જાઓ, આમ બાયલાની જેમ પીઠ પાછળ વાતો કરશો નહીં. તેમણે કહ્યું છે કે મારો ગાડી નંબર પણ આ છે અને હું અહીંયા ડાયરા કરવા જાઉં છું, તમારી તાકાત હોય તો સામે આવીને લડી જાઓ તેવું કહી રહ્યા છે. તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પહેલાં તો મિત્રો, તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલ અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
મોઢામાં આંગળા નાખીને પણ બોલાવવા માંગે છે, એટલા માટે હું વિડીયો બનાવું છું કે મિત્રો, આજ દી સુધીમાં મારા સ્ટેજ પ્રોગ્રામમાં કોઈ પણ જગ્યાએ હું કાંઈ પણ મારાથી આવેશમાં આવીને બોલાઈ જવાનું હોય તો મેં માફી પણ માંગેલી છે કે ભાઈ માફી માંગી લો, એમાં કાંઈ નાના બાપનો થઈ ન જાય, અંદરો અંદરની ગાંઠું છૂટી જાય, ભાઈ ભાઈનો તુકારો ખાઈ લેવો, આ એક મારી ભાવના હતી. પણ આનો દુરુપયોગ કરી અને આજે જ મેં એક વિડીયો જોયો. વિડીયો ઉપર કોઈ છોકરો એવું બોલે છે કે દેવાયત ખવડ આમ છે, દેવાયત ખવડ આમ છે, બીજાનું નામ વટાવી કે, એટલે હું એ ચાહક મિત્રોને વિનંતી કરું છું, આવા તત્વોને બહુ તમે કાંઈ આવકારતા નહીં, પ્રોત્સાહન આપતા નહીં. અને એ લુખીનાઓને હું એમ કહું છું કે એટલા બધા લોટકીના હોવ તમે, એટલા બધા મળદના દીકરા હોવ તો દેવાયત ખવડ તમારે સામો જ છે, વિયાવો. મારો ગાડી નંબર છે GJ 10 BR 8889 નંબરની ફોર્ચ્યુનર છે, વ્હાઇટ કલરની. તમારે જ્યારે ગોતવી હોય ત્યારે નંબર મારો ગાડી નંબર એ માટે આપું છું. બીજી વાત, એથી તમને તૈયારી હોય બાજવાની તો મારા પ્રોગ્રામનું લિસ્ટ આપેલું છે. પ્રોગ્રામમાં તમે ગમે ત્યારે આવો, તમારી તૈયારી હોય, મારી તૈયારી છે. બાયલાના ધંધા બંધ કરો ને હાથમાં બંગડીયું પહેરી લો. 200 કિલોમીટર ઊભા ઊભા તમે વિડીયો બનાવો, 500 કિલોમીટર ઊભા ઊભા કાંઈ પણ વિડીયો બનાવીને ફોનમાં બોલી જાઓ, એમાં કાંઈ તમે મરદના દીકરા નથી. અને મરદના દીકરાઓ સામી સાચી આવી આવો. બાકી આ ફોન ઉપર છોકરીઓ ગાયું બોલી જાય, બૈરા બોલી જાય, એટલે બાયલાના ધંધા બંધ કરી દો. અને મને ખબર છે તમારે ઝીરોમાંથી હીરો બનવું છે. મારા ચાહક મિત્રોને એ જણાવું છું કે આ જે લુખેશ છે એમને ઝીરોમાંથી હીરો છે. અમે એવું દેખાડી દઈએ દુનિયાને કે અમે દેવાયત ખવડને આમ કહી દીધું. અરે દેખાડવું હોય તો હામી સાથી આવો ને, મરદના પાણી તઈ મપાય. ફોન ઉપર તો ગમે બોલીને વ્યા જાય ભાઈ. ખબર.